અને હવે વાત કરીશું ગાંધીનગરની. તો ગાંધીનગર શહેરમાં વૃદ્ધોને ભોળવી સોનું ઓગાળીને છેતરપિંડી કરતી બિહારની ગેંગને ગાંધીનગર એલસીબી 1 દ્વારા પાસા હેઠળ અટકાયત કરવામાં આવી છે. રેન્જ ડીઆઈજીપી વિરેન્દ્રસિંહ યાદવ અને જિલ્લા પોલીસ અધિક્ષક રવિ તેજા વાસમ શેઠીના સૂચનોથી સમગ્ર કામગીરી હાથ ધરવામાં આવી હતી. એલસીબી 1ના પોલીસ ઇન્સ્પેક્ટર ડીબી વાળાના માર્ગદર્શક હેઠળ એએસઆઈ વીરભદ્રસિંહ રાણાએ ત્રણ આરોપીઓ વિરુદ્ધ પાસા હેઠળ કાર્યવાહી માટે દરખાસ્ત તૈયાર કરી, જે જિલ્લા મેજિસ્ટ્રેટને મોકલવામાં આવી હતી. આ ત્રણ આરોપીઓમાં જીતેન્દ્ર કુમાર, પંકજ અને અમિત કુમારનો સમાવેશ થાય છે. તેઓ ગાંધીનગરના અલગ અલગ સેક્ટરોમાં જાતને વીમ લિક્વિડ સેલ્સમેન તરીકે ઓળખાવી લોકોને જૂના વાસણો ચમકાવવાની ટ્રીકથી વિશ્વાસમાં લઈ સોનાના દાગીના માંગી લઈ તેમાં રહેલું સોનું ઓગાળીને લૂંટ ચલાવતા હતા. આરોપીઓ વિરુદ્ધ સેક્ટર 7 પોલીસ સ્ટેશનમાં અગાઉથી ત્રણ ગુનાઓ નોંધાયેલા છે. એલસીબીની ટીમે પાસા હેઠળ ત્રણેયને ધરપકડ કરી ખાવડા રોડ સ્થિત ભુજની ખાસ જેલમાં મોકલી આપ્યા છે.